ખબર છે, હવે આપણે સવારમાં ન્યૂઝપેપર જોઈએ યા પછી આપણે કંઈક ઇન્સ્ટાગ્રામ અપડેટ્સ જોઈએ તો એક વસ્તુ અવશ્ય દેખાય અને એ છે સુસાઇડ. ઘણા બધા લોકો નાની નાની વસ્તુને મગજ પર લઈને પોતાની જાતથી હાર માનીને સુસાઇડ કરી લે છે. તમને ખબર છે આ ઘટનાઓ કેવી રીતે થાય છે? કારણ કે આપણે ડિપ્રેશન, mental health ઉપર ધ્યાન જ નથી આપતા અને આપણને એવું લાગે છે કે અગર આપણે કોઈને કહીશું કે હું ડિપ્રેસ્ડ છું તો એવું થશે કે હું ગાંડો છું, એટલે આપણે મેન્ટલ અવેરનેસમાં આગળ જ નથી વધતા. એટલે મારે તમને બધાને એક જ કહેવું છે, જેવી રીતે આપણને ફીવર આવે છે તો આપણે ડૉક્ટર પાસે જઈને દવા લઈએ છીએ, એવી જ રીતે તમને થોડું પણ ડિપ્રેશન જેવું ફીલ થાય, અનવેલ ફીલ થાય મગજથી, તો ડૉક્ટર પાસે જતા ખચકાવું નહીં, કારણ કે સુસાઇડ જેવી મોટી બીમારી ઘરમાં લાવી એના કરતાં ડૉક્ટરને જઈને બતાવીને સલાહ લેવી એ યોગ્ય છે. Do it.